અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ની માંગ કરીએ અમારા છોકરાઓ ને કંપનીઓ માં હેરાનગતિ થાય એના માટે લડી એના માટે શું ગુનો છે ત્યારે સાથીઓ આ સરકાર નીતિઓ તમે જોઈ લો તમારા આશીર્વાદ થી એસી દિવસ બાદ માંડ છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો મારા સ્નેહાલ મારા દેવાભાઈ મારા જયરામ કીધું ચૈતર તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો હવે તમે વિચાર કરો ડેડિયાપાડાની જનતાએ એક લાખ થી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે ડેડિયાપાડામાં મારું ગામ છે મારું ઘર છે મારો પરિવાર છે

અહીના ધારાસભ્ય અમારા સાંસદ એમના હરસંઘવી એમના ભૂપેન્દ્ર પટેલ ને એમની પોલીસ ને એમના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું તમે ચૈતર વસાવાને ટેડિયાપાડા થી કાઢી મૂકશો તમે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાંથી કાઢી મૂકશો તમે ચૈતર વસાવાને ગુજરાતમાં કાઢી મૂકશો પણ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહે છે ત્યાંથી ક્યારેય નથી કાઢી શકતા ત્યારે સાથીઓ અમે લડીએ છીએ અમે કોઈના બાપથી ડરતા નથી અમે હર પોલીસ થી ડરતા નથી અને કેવા માંગીએ છે અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે એ દિવસે આ ભાજપવાળાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છે આ ભાજપની સરકાર અધિકારીઓના બડે રાજ કરે છે પોલીસના બડે અમારા લોકોને હેરાન કરે છે પણ મારા યુવાનો ને આહવાન કરું છું હવે બહુ થઈ ગયું જુલમ હવે બહુ થઈ ગયો અત્યાચાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે તાલુકા પંચાયત લડો જિલ્લા પંચાયત લડો આવનારી વિધાનસભા આવનારા દિવસો માં જે પણ નારંગી આર એસ એસ ના લોકો આપણા લોકો જે વટ તરીકે મતદાન તરીકે ઉપયોગ કરે છે એ લોકોને અહીંથી સત્તા માંથી ઉખેડીને આપણે બધા ફેંકી દેવા પડે

શૂદ્ર બોલવાનો અધિકાર નથી ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો બત્રીસ બત્રીસ જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશમાં ભણીને લાવ્યા

સાર્વભૌમત્વની ભાવના સાથે આપે છે લોકશાહી પ્રજાસત્તાક સમાજવાદ આપણું બંધારણ આ દેશને પૂરો પાડ્યું સાથે સાથે બંધારણની જોગવાઈ એ ચાહે મુસ્લિમ હોય હિન્દુ હોય ઈસાઈ હોય કે ખ્રિસ્તી હોય બધા લોકો માટે સમાન અધિકારો ન્યાય સ્વતંત્રતા બંધુતા વ્યક્તિત્વનો ગૌરવ રાષ્ટ્રની ભાવના રાષ્ટ્રની અખંડતા આપણું બંધારણ આપ્યું ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જે પણ ચૂંટણી આવવાની છે સંવિધાનિક રીતે તમારા અધિકારો છે બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આપેલા આપણા અધિકારો છે ત્યારે આ અધિકારોને સાચવવા માટે માત્ર સમાજના આગેવાન તરીકે નહીં પણ રાજકીય આગેવાન પણ તમારે બનવું પડશે આપણી અનુસૂચિ બંધારણ ના રક્ષણ માટે પૈસા રક્ષણ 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 માટે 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 ડબલ એટ્રોસિટી ના આપણી જમીનો બચાવવા માટે આપણી જળ જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસો માં તમારે બધા રાજનીતિ માં આવવું પડશે અને આ લોકોને ને સત્તાથી આપણે ઉખડીને ફેંકી દેવું પડશે